એટી કેટી થઈને જાય જો ઉપરથી નીચે જોજો. આ જાય છે ઘરે બે એટલે ભાઈ ફિલિંગ આવે મહારાજા જેવું. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છો બધા? બધા મજામાં મજામાં જશો બધા? જય માતાજી. અને અત્યારે છે ને મિત્રો લગભગ 8:30 જેવું થઈ ગયું છે. મસ્ત ઉઠીને નાઈ બાઈ તૈયાર થઈ ગયા છે, કારણ કે જવાનું છે college, બીજે ક્યાંય ન હોય. આપણે ડેલી ઉઠીને college જવાનું જોઈએ. તો ચાલો let's go થઈ જાય. 2 દિવસ પછી ઘરે જવાનું છે, તો હા આજ college જતા. ચલો let's go. જો બાકી રૂમ ખાલી થઈ ગયો છે, બધા નીચે વહી ગયા. બે પથારી છે અહીંયા, અમુક જીમને તેમ પીડ્યું. એ રીતે એમાં ક્લાસ છે. ઉપર હું હોય, રાતે હું ઉપર હોય, દિવસનું બહાર હોય. ને અત્યારે બહાર તમને દેખાડું તો મસ્ત તડકા જેવું છે. ચલો નીચે શું કરે બધા તૈયાર થઈ ગયા હોય તો નીકળી પછી. ચલો હવે જાય સીધા કોલેજે. મિત્રો college બાજુ હાલતા થઈ ગયા છે ત્યારથી ગાંધી હોસ્પિટલમાં જાઓ. અચ્છા ગાંધી હોસ્પિટલ અને અહીંયા જો તાર તતડી વીડિયો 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 રીલ ઉતરી જો અહીંયા જે રીલ આવે ને આવી છૂટ કઈ ના નાખે હાલતા હાલતા આમ કઈ ના આમ નાખી દે. જો એટી કેટી થઈને જાય જો ઉપરથી નીચે જોજો. આ જાય છે ઘરે. તો ચાલો let's go થાય. પેલા college જાય, college જઈને પછી આને ઘરે જવાનું છે ને, આપણે પાસે રૂમે જવાનું છે. જો ઠેલો આખો ભર્યો. જો college મને કેટલા જોઈ ચોપડા, આમ જોવો તો કોલેજના ચોપડા. ચાલો મિત્રો let's go, પેલા college જતા. કોલેજમાં છૂટી ગયા છીએ અને હવે બસ સ્ટેન્ડ બાદ જાય. પેલા તો નાસ્તો કરાયો, કેટલો ખાઈ પાણીપુરી રગડા પૂરી. હવે જો બસ સ્ટેન્ડ બાદ જાય છે અને મૂકવા. આજે મારા ભાઈની વિદાય છે.
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
એટલે દોફા કઈ લગન નથી થતા, ઘડીક થઈને વિદાય કરે તમારી.
મારા જાનો વહી જાય છે આજ પાછો. તો ચાલો એને મૂકીને પછી સીધા અમે રૂમ બાજુ જાય. Let's go. ચાલો બસ સ્ટેન્ડ છે, બાકી જો અહીં પબ્લિક student જ વધારે હોય. તો મિત્ર અત્યારે ફાઇનલ મસ્ત જમી બમીને જાય છે રૂમ બાજુ. પેલા રૂમી ગયા બે બે પાછા જમવા જમીન પાછા જાય છે. જો અત્યારે બે જ છે, એટલે વહી ગયો સમજો ગયો. હા જવું ઉપર મસ્ત કે છાયા છે, છાયા છે, હાલા જાય જલ્દી હાલા જાય, વાદળ વહી જાય એટલે પાછા તડકો આવી જાય. તડકો અત્યારે છે ને બહુ બહુમાં પડે. ચાલો let's go રૂમે. મિત્રો અત્યારે છે ને 5:30 જેવું થઈ ગયું છે ને મસ્ત જો ઉઠીને નાઈ બેન મસ્ત પાછો તૈયાર થઈને બેસી ગયો છું. ક્યાંય જવાનું નથી પણ નાઈ લીધું એમ ઉઠીને. જો પથ્થરી જેમ એમ પડી છે ભાઈ. અને જો રૂમ અત્યારે થઈ ગયો છે ખાલી ખાલી, મીન્સ સંજય કોઈ ગયો છે. હવે આમ ત્રણ છીએ, હું, કરણ અને વિશુ.
તો ચાલો ઉઠી જાય, કારણ એ ઉપર રૂમમાં છે, બીજું કંઈક બહાર ગયો હોય પછી હાલે જઈ ચા પીવા મસ્ત બહાર થોડાક નીકળી. ચાલો પછી હું બાકી જો રૂમ છે ત્યારે અમારે કંઈક આવો એક પથારી જો નથી, બે છે, કારણ કે હું એક ઉપર છું. ચાલો તો તમને બે રૂમ બતાવી દઉં. તો જો અમારે તો ટીજો પીડ્યો છે, હા વગાડતો ટાઈમ પાસ કરવા, કારણ કે મ્યુઝિક મજા આવે એમ. જો અમારે બોર્ડ હોય એવી રીતે એ કનેક્શન ડાયરેક્ટ પછી જો આવી રીતે રીસોને એવું બધું હોય, જો બ્રશ ને એવું બધું પડ્યું હોય. અહીંયા સામાન છે જેમાં જો તેલ ને આ છે અંતરમૂલ, આ છે બધી આ જેલ ને એવું બધું પડ્યું હોય. પછી આ લીવન ને આ અંતર ને આવું બધું છે. તો પાણીની બોટલ છે. જો આવો નાસ્તો એમાં અલગથી પીડ્યો હોય તો ભૂખ લાગે ને તો, કારણ કે એમાં નક્કી ન હોય રાતે ભૂખ્યા થાય બધા. જો નાસ્તો પડ્યો હોય ને, પછી ચોપડા ને એવું બધું પડ્યું હોય ને, ફાઇલ ને કપડાં ને એવું બધું પડ્યું હોય, તો બધા મેલા ને એવું બધું રૂમાલ ને બધું ટીંગાતું હોય. તો આવો છે કંઈક રૂમ. ચાલો હમણાં પછી હાલે બહાર ચા બા પીતા આવીને થોડુંક બહાર નીકળી આવી જશે મસ્ત બહાર. અને જો આવું કંઈક વાતાવરણ છે, પણ વાદળું નથી. અને ચાલો let's go, હાલે જઈ મધુરમે ચા પીવા. મિત્રો આવી ગયો છું અત્યારે જો દાઢી સેટ કરાવવા. ઘણા દિવસથી કરાવી નથી, કીધું દાઢી જ સોલાવી નહીં. તો જો મસ્ત આવું કંઈક છે. જો અહીંયા બે એટલે ભાઈ ફિલિંગ આવે મહારાજા જઈએ. ચાલો ભાઈ ગયા છે બહાર, હમણાં આવે એટલે પાછી આ થોડુંક સોલાવી નાખી. પછી જો એસી બેસી ફૂલ હે જો ઘડીક જ્યાંમાં મોજ આવે ને વાત પૂછવામાં એક નંબર. ચાલો આવે એટલે દાઢી કરાવી નાખી. મિત્રો મસ્ત જો વાળ કપાઈને આવી ગયા છે ને દાઢી કરવાનું વિચાર તો ભેગા વાળી ઉપાડી લીધી, જ્યાં જ્યાં કરી નાખ્યા. અજીબ લાગે. હવે ચાલો કરણની વાટે આવ્યો ભાઈ જઈ જમવા ડાયરેક્ટ. અમે બે આવી ગયા જો. ચાલો let's go જમતા આવી. તો મિત્રો અત્યારે છે ને મસ્ત જમીન બમીન જો રૂમે તો પાછા બહાર જાય છે, થોડુંક ઓલું કરો.
ભીતર ભીતર દુકાન તો બંધ થઈ ગઈ.
જો ને અત્યારે બતાવું તમને, જો કાંઈ અવર જવર કાંઈ નહીં, જો સોસાયટી સુનસાન.
ભીતર ભીતર દુકાન તો બંધ હે.
જો આમ દુકાન જાય છે એક વસ્તુ લેવા, પણ એ બંધ છે. તો આવું છે અત્યારે સુરેન્દ્રનગરમાં.
હાબુ લેવા જાવી, નાવાનો હાબુ. હવે નાવા જશે ને.
જો અત્યારે બધી બંધ છે તો એમ હાલ્યા જશે. અહીં તો આટલી ગાયું છે. આપણે ગામડામાં જવાનું તો કેટલાય ઓટલા ભાંગતા હોય, જેટલા દિવસના દેખાય છે વધારે અડધી રાત લગન બેઠા હોય ને કણ જો તમે કોઈ ન જોવા મળે, અમુક હોય. ચાલો લઈને હાલ્યા જઈએ, દુકાન બંધ છે, આગળ જાય.
આગળ ખુલ્લી.
ફાઇનલી મિત્રો, પાછા રૂમે આવી ગયા છીએ અમે. આટો મારી બારી અને આ જો મસ્ત વાળ ને દાઢી કરાવી. એક મહિના જ નથી કરી, બધું અજીબ અજીબ લાગે યાર. બીજે નોટિસ કરી દે, આમ રેગ્યુલર કરાવવાનું. ઘણા દિવસે મોટા થઈ ગયા, પછી કરાવવાનું અજીબ લાગે. તો વાળે ટૂંકા બહુ કરે નાખ્યા. લાગે ભાઈ હીરા જેવો.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो।
લાગો ને હીરા જેવો. તો ફાઇનલી જો રૂમે આવી ગયા છીએ ને વિશુભાઈ તો બેસી ગયા છે વાંચવા. ઓ my God, મોબાઈલમાં વાંચે, મોબાઈલમાં લખે છે. જો અહીંયામાં ટીવી વાગે ચાલુ છે, મેં ગળ્યો નથી. ચાલો, આપણે હવે થોડું એડિટિંગ કરી નાખીએ, કારણ કે આપણે રોજનું કામ એ આપણે કામ કરવાનું છે. ચાલો તો વ્લોગને રાખી દઈએ. આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.